ઓહો ચંદુલાલ, કરો યાર તમે તો
આવો આવો ચંગુલાલ, જેવું સગો.
આવું લાયા?
આ કબૂતર લાયા તા યાર, 5-5 હજાર ના.
ચારા લાયા આવું અમન કહેતા તો હો નહીં તમે.
તમને થોડી કહેવાય, તમે લાઈન નાખો ને પા.
રહી રહીને કરોડપતિ બની ગયો છો તમે તો.
અમે તો કરોડપતિ જીએ તાન ચાર ના, તમને ખબર નહીં?
ના, અમન તો નથી ખબર યાર, તમે કીધું તારે ખબર પડી.
હા ના, આ 5,000 નું એક યાર, શું વાત કરો તમે?
ઓહો, તો તમે કરોડપતિ બોલો.
તો ભાઈ તમે લાઈન નાખો પા.
લડેલો સોની બે હોય તો બહુ તાપ છે. હું
આયડો બિહારીએ સોયલે બિહારીએ યાર, શું વાત કરો? બોલો, કેવું ચાલે બાકી જીવનમાં?
તમારે જેવું ચાલે, તમારે જેવું હોય તો સારું હોય ને.
અમારા જેવું તો ના ચાલે ને યાર.
ના ચાલે, ના ચાલે,
તો ભાઈ અમે રહ્યા કરોડપતિ.
કશો વાંધો નહીં.
બેહો, ઓ જોજો પડતા નહીં ટેન્શન ન કર.
સારી જગ્યા હોય યાર, જગ્યા તો આમ સોયલા વાળી હે.
મારી જગ્યા ની યાર કોપન જબરજસ્ત બનાવી.
ચમ અમારથી દેખાતા નહીં તાણ તમે?
ફરવા ગયો તો રાજસ્થાનના ફોટા નતા જોયા તમે?
ના, અમારે જો ચમ મોબાઈલ હતો અમે જોઈએ.
એ વાત સાચી ભાઈ, તમે પાસે મોબાઈલ નહીં ને ઇન્સ્ટામાં પોસ્ટ કર્યા હતા મેં તો યાર.
હા, એવું ઇન્સ્ટા બિન્સ્ટા તો આવડે જ ના આપણને.
તો ના આવડે યાર એ તો.
તમે કરોડપતિ છો, તમે બધું રાખો, પણ કરોડપતિ કોઈ ચાનું તો પૂછતા નહીં તમે. તો ખાવાની તો અમે વાત જ નહીં કરવાની. બેવા બેવા તમે તો મેળા મારતા રહો, અમે તો જઈએ ઘેર.
અલે આવું કને કીધું તને? જતો તો જતો રહ્યો પણ મેણું મારતો ગયો. આખા વાહને એવું ખવડાવું ને કે કોઈ આખા વાહે ખાધું નહીં હોય. જે પેલું મેણું મારી ગયું ને એને જ પેલા બોલાવા જો. હેડો, દરવાજો ખુલ્લો જ મેલી રાખ્યો એમને તો. ઘેર સી કે નહીં? દરવાજો ખુલ્લો ઘેર જ હતો. બેસો બેસો ધોતા લાગે. અલા ચંદુભાઈ,
બોલો બોલો, સમ તમે આ બાજુ આયા?
ખાવાનું કહેવાય તો વજના પોરનું ખાવાનું આવી જજો, મોડું ના કર.
તો અમે આયા તાર તો તમે બોલાય નતા, હવે હું કમ?
ના ના, આ તો મેં રાખ્યું યાર, તમે આવી જજો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. હું રાખ્યું તમે?
એ તો સરપ્રાઈઝ રાખ્યું મેં.
શેનું સરપ્રાઈઝ?
એ તો તમે કદી ખાધું નહીં હોય ને યાર, એટલે ભાઈ મારે કહેવાય નહીં. એકદમથી જોશો ને તો ખુશ થઈ જશો.
કશું વાંધો નહીં, આઈશું આઈશું, જોઈએ તમે જેવું હાથ પકવાન રાખ્યા છે.
આવી જજો, એક જ પણ મજા આવશે. હેડો.
હેડો ચા પીવા.
ના ના, ચા નહીં પી, મોડું થાય.
અરે તમે નહીં પૂછતા, અમે પૂછીએ, તમે હેડો.
અરે હજુ આખા વાહને કહેવા જવાનું છે એટલે સમજો સમજો.
ઓહો, એટલો મોટો પ્રોગ્રામ રાખ્યો?
ઓહો
લેડો તાણ મળી.
હા, એટલે હવે કના ઘેર જવું? હવે લખોટા ઘેર જવું. હેડો.
એમ કરો લે લખોટા ભાઈ.
કયો હલે? અરે ચંદુ તમે?
એટલે યાર ઇજ્જત થી તો વાત કરો, હું લખોટા ભાઈ કહું, તમે ચંદુ કહો સીધો મને.
હા ચંદુભાઈ બોલો બોલો, ચમ આયા તમે?
કોઈ નહીં, હોજે ખાવાનો પ્રોગ્રામ રાખ્યો, આવી જજો.
હેડો હારું, આ ભાઈ મળીએ.
હારું, હા મળીએ.
લે હારું, ખબર નહીં પડતી આ કઈ ખુરશીમાં રાખ્યો. હવે ચંદુભાઈ બોલાવીને પાછું પૂછી તો લો. આવો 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 ચંદુભાઈ, આવો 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 આવો. તમે કઈ ખુરશીમાં બધું રાખ્યું?
એટલે આ એ તો મેં રાખ્યું, તમે આવી જજો ને. તમને ખબર હું કેટલો દિલદાર માણસ છું.
હા.
આખા વાના કહેવાનું હવે કોઈ બાકી રહ્યું? હા, હવે ખાલી એકલો મંગો જ બાકી રહ્યો, પણ મંગો આ ટાઈમે ઘેર નહીં હોય, ખેતર જ હશે. લેડો ખેતર. એટલે આ રસ્તો લાવવો પડશે. લેડો ઓયડીમાં જતા રહીએ. હા, હિરણ મંગલો કોમ કરી દો ભાઈ. મારે બાવળી બાવળી બધું આડી નાખ્યું. આ તાર તો હું એડ્રેસ ભૂલી ગયો. બરાબર.
એટલે આ વાળ કુદીન ચિયો આવી રહ્યો? હા ચંદુભાઈ તમે?
હા મંગલા, જબરજસ્ત આવ્યો હોય યાર તે તો.
ઓ ઉભા પડે, વાગ્યું નહીં ને?
ના વાગ્યું નહીં. આ જબરું બધ્યું, કોકને પાડ દો કોક દાડો તમે.
ચમ તમે આજ આ સાઈડ વડે આમ કદી આવતા નહીં?
એટલે આમંત્રણ આલવા આવ્યો તો, એક કોમ હતું મારા.
અરે જે હોય આપણે સોલા બેન વાતો કરીએ, હોય મારો લસકો બગડો.
હારું.
શેનું આમંત્રણ હાલવા આવ્યા હતા ચંદુભાઈ?
એટલે આપડે હજી પ્રોગ્રામ રાખ્યો.
તમારા છોકરાને હગું કર્યું કુ?
ના ના, તો ખાલી ખાવાનું રાખ્યું, આવી જજો તમે. હારું એડો, હું જઉં, મારે એક કોમ.
લેડો ઘેર ચા બા પીનજો.
ના ના, મારે કોમ હજુ બધું આયોજન કરવાનું. હારું એડો.
હા તો હેડો, હું હજે આવું હો.
હા હા.
એટલે આ ગોડાલાલ જ છે નહીં? ઉભા રહો, ઉભા રહો, જવું પડશે. અલે ગોડાલાલ,
હા ચંગાલાલ બોલો.
ચમ આવું થઈ ગયું યાર આ તમારા બધું?
એટલે બધું બગડી ગયું વરસાદે, આખી બધું બગાડ નાખ્યું એમાં ખેતર. બોલો તમે ચમ આયા?
આ તમને આમંત્રણ આલ્યું હશે ચંદુલાલે નહીં?
એનું આમંત્રણ ભાઈ
અરે મોટા પાયે રાખ્યું છે, કોક કોક રાખ્યું છે.
હું મોટા ભાઈ
હવે કહેતા નહીં, સફાઈ સફાઈ કરે કોક.
સફાઈ સરપ્રાઈઝ હશે યાર,
હા, સફાઈ સફાઈ. એટલે ના ના, સફાઈ સફાઈ કહેતો હતો.
સરપ્રાઈઝ હશે યાર.
હશે હશે, જવા દેડો. તમે આવજો પાછા.
પણ અમને યાર કીધું નહીં સીધા આવીએ.
ના, તમને ચમ નહીં કીધું અમને?
તમારા ઘેર આવ્યા હતા?
હોવે, મારે ઘેર આવ્યા તા ને.
તો ચોક ઘેર આવ્યા તો ઘેર પૂછી જવું હું.
સારું સારું, પૂછીને મને કહેજો તાણ હો ને.
હા હેડો મળીએ ચંગુભાઈ.
હા, હું જઉં, મારું મોડું થાય છે હજી, પેલા એના તો જવાનું હે.
ચંબા જવું? હા તો ચા બા પાણી કર્યું હોય તો
ના ના, ચંદુલાલ તો બધું રાખેલું, હું તો જઉં હવે.
એવું. હા હેડો. આ ચંગુ કોક નવું લાવે લે આમંત્રણ. ચંદુ ના કે કોક ખાવાનો પ્રોગ્રામ. પેલા ઘેર તો પૂછ્યું આવ્યું કે નહીં આમંત્રણ, પછી વાત ચંદુની. લે ટીણિયા, કોક આમંત્રણ આવ્યું તું? હારું હેડ ઉઈ જા. હારું મને આમંત્રણ નહીં આલ્યું હારા ચંદુ એવી તો દુશ્મની કાઢે. ગેડાને પૂછ્યું મારા ખાસ મિત્રને. હવે ગેડાને ઘેર જવા દે મને. હારું ગેડો ચેવો ઊંઘ્યો હારો ગેડાના જેમ. એ ગેડા, એ ગેડા, લા ભાઈબંધ ગોડો લે ગેડા.
કોણ સલે હું બગાડે હે? એ બધું બુઆસે બોલે પણ ગેડા ના કે ગેડા લાલ કે મારે ગામમાં બહુ ઇજ્જત હે ભાઈ.
ભાઈ મને ખબર તારી ગામમાં ચેટલી ઇજ્જત, આપણે બે ખોઈ રહ્યા ઇજ્જત, એટલે બહુ ઇજ્જતની વાત નહીં કરવાની હો ભાઈ.
અરે જે કોમની વાત કે હવે.
બેવા દે હેડો હારા ગેડા, ગેડા લાલ. અમને કોઈક આમંત્રણ આવ્યું હતું ચંદુએ?
ના ભાઈ, આપણે કશું આમંત્રણ નહીં આવ્યું.
તો મને ત્યાં રસ્તામાં મળ્યો ચંગુ, તે કે રાતે કોક હું કે પ્રોગ્રામ હતો ચંદુના તો ખેતરે.
ચમ ભાઈ?
ખબર નહીં કોઈક ખાવાનો પ્રોગ્રામ. મેં ઘેર પૂછ્યું, મને ઘેર આલ્યું છે પણ ઘેર કોઈ આલ્યું નહીં. મેં તને આલ્યું હોય છે અમારા ભાઈબંધને,
ના, આપણે કશું આમંત્રણ નહીં આવ્યું.
તો આપણે બેન ચમ આમંત્રણ નહીં આલ્યું?
આપણે એક આદતના કારણે દારૂડી
કઈ પણ આપણે દારૂ તો 6 મહિનાથી છોડ નાખે.
6 મહિનાથી છોડી દીધું.
હા તો આપણને ચમ નહીં બોલાય?
કશું તો કરવું પડશે હવે.
કોઈક વિચાર તો આપણે અમનો પ્રોગ્રામ બગડે ને અને આપણને ખાવા મળે એટલે ખાવાનું આ તો નહીં લે, આપણે લેટવા નહીં કોઈ, એટલે સબક શીખવાનો.
આપણે ખાવા મળે ગયા સબસ. આમ ચમ કીધું નહીં? આટલી આબરૂ હોય ને.
હા વિચાર હેડ કોક વિચાર, હું એ વિચારું.
વિચારીએ એક આઈડિયા.
ઓ વાહ ગેડા વાહ, મજબૂત આઈડિયા લાવ્યો. પતિજી હવે ખાવાનું એ મેળ પડી ગયો નહીં રે, પ્રોગ્રામ એમનો બગડશે. હેડો.
એટલે બેસો બેસો ચડાવી દીધી છે, મરઘા કાઢી દે છે. ઓ કોક પેલો ચંદુડો કહેતો હતો ને, પેલું કોક રાખ્યું હતું, હું કહેવાય ને, સફાઈ સફાઈ કરતો હતો, તો જવું હેડો મોઢું મોઢું ધોઈને.
થઈ જઈ.
અને આ ચંદુલાલ થઈ ગયું કે નહીં?
હા, થઈ ગયું થઈ ગયું.
કેવું હોય તમારે સફાઈ બતાવો તો ખરી.
અલે એ બધું ના બતાવવાનું હોય યાર.
અરે યાર ના ના બતાવો, અમારે તો સુગંધ આવે મજબૂત.
તો બનાવ્યું મજબૂત એટલે સુગંધ જ આવે ને.
અરે ના ના, આખા મને સૂંઘવા દો.
ના, તમે તમારા જીવનમાં નહીં કાઢ્યું હોય યાર એવું બનાવ્યું, વાત કરો.
હારું હારું, બેહો આવો તો તાણ અમે જોઈએ તમે કેવું બનાવ્યું હોય.
હા, બેહો બધાને આવા દો તમે હાલ. જબરજસ્ત બનાવ્યું મેં તો.
હા ચંદુ ચંગુ.
લે, મને તો બોલતા જ નહીં આવડતું. કોઈ દાડો કોઈ મોના નહીં બોલાવતો જ નહીં.
અરે એન બાપાને નહીં બોલાવતો તો આપણે શું બોલાવશે?
એ વાત સાચી તમારી.
આયો આયો.
ચેવું હોય ભાઈ?
બસ શાંતિ શાંતિ યાર, સુગંધી તો લેવા દો.
ના ના, સુગંધી બુગંધી ના ના, બેહી જાઓ આમ સોનું મોનું.
અરે મને લઈ લે તો આ તો ભાઈ આપણે શું કરવાનું હવે?
આવું ના કરાય યાર.
સરપ્રાઈઝ નહીં કીધું યાર, સરપ્રાઈઝ ના રીતે હોય બધું.
સરપ્રાઈઝ બતાવો, તમે સરપ્રાઈઝ બતાવો.
ચાંદનો સફાઈ સફાઈ કરે, બંધ જ થતું નહીં, સફાઈ સફાઈ કરે એમથી.
અરે ઉભા રહો, હજુ માણસ બાકી યાર, આપણો વાહનો આવ્યો નહીં.
વારું વારું હેડો.
આ મારો ભાઈ બંગો આવી ગયો.
હા ચંદુભાઈ, લખોટાભાઈ.
ચેવું ભાઈ?
હા ભાઈ,
હા મંગા, બેહો બેહો
હા ચંદુ, સ્મેલ તો સુંઘા દો યાર.
એટલે સ્મેલ બેલ તારું શું ગયું હતા ખાવાથી, મતલબ બે જા.
યાર તો સુંઘાતા નહીં યાર.
અમને નહીં સંઘાડ્યું.
ના ના, એ તો કોઈ શું સુંઘવા બુંઘવા ના હોય, ઓ સીધું ખાવાનું હોય.
બેહો બેહો, અમે નહીં સૂંઘ્યું કોઈ.
મેલો ભાઈ, હાલ દે, આ થઈ જ ગયું.
હા મજા આવશે અમે થોડી વાર રહીને.
ચેવું સારું બનાવ્યું પાઉ.
નહીં કેવું પડે ગોડા. આ બેટો બેજી હતા ને, હવે ખાવા થઈ ગયું.
લે આ પેલા બેન બોલાય ને તમે ગોડન ગેડો.
કયા બેન? અરે ના ના, એ બેન બોલાવાતા હોય, કોકનો પ્રસંગ બગાડે યાર.
ચમ ચમ એવું તો થયું?
એ દારૂ યાર ના બોલાવાય, ખાલી ખોટું આપણું આખો
એવું છે? હારું હેડો ખા બેસી જઈએ
હા
પ્રોગ્રામ નહીં આવો.
હવે.
બેસી જાવ.
જાઓ તો નહીં બોલાવા. લાવો બેજી છાસ તો બસ.
લાવો લાવો લાવો
હારું એડો છાસ પાસ લઈ લો, બેજી ખાવા.
ના ના પેલા હાથ તો જોવા પડશે ને.
પોણી તો નહીં યાર.
ઓહો તમે તો પાછા પહેલી વાર ખવડાવો ને, તમને ના ખ્યાલ. હેડો લાવ લાવ.
તે વાતે મેળું મારો મારો મારો. આ ડીશો તો લાવો.
હવે લાવીએ છીએ લોન તમારા માટે છો ના.
લાવો.
હા એમ, હવે તમે મારું સરપ્રાઈઝ જોવા તૈયાર થઈ જાઓ.
હા બતાવો બતાવો.
આ પકડો, આ પકડો.
આ બે માં
લે
આ લે જબ્બો બનાવ્યો લે અમે તો.
આવું રે બુદ્ધિન બાર લાયા.
કેટલું બનાવ્યું હો તમે?
આ તો મેગી યાર.
આ છે મેજી મેજી બધી.
આ પહેલી વાર ન વાપર્યું.
આ હું ખવડાવું તમને, તમે મને ખબર હતી તમે કોઈ દાડ નહીં ખાધું.
આમ ઊંચું કરજો ઊંચું કરજો.
અરે યાર, આ તો વાર.
હા લે આ તો લુંદે લુંદા લે.
મને ખબર હતી તમે નહીં ખાધું હોય કોઈ દાડ.
લે આ તો મોઢા પાડશો યાર તમે તો મને.
મારા પર વિશ્વાસ નહીં યાર તમને તો ભાઈ યાર.
વિશ્વાસ તો હા હવે હેડો ચાખીએ છે એવું.
ચાલ લેડો, આમાં ભૂખ લાગી લો.
એટલે ગોડાલાલ, આપણે જવું નહીં?
હા બોલો ગેડાભાઈ. જો
આપણે બધું બનાવ્યું તું પ્લેન.
એટલે હોવે નહીં, હેડો ચાલુ થઈ ગયો છે ખાવાનું, ચાલુ થઈ ગયું. હેડો ફટાફટ. તો ખાવાનું એ ચાલુ થઈ ગયું ગેડાલાલ. હવે આપણું પ્લેન ચાલુ કરી દઈએ. હેડો.
લે કોક અવાજ આવે યાર.
આવો અવાજ.
ના ના યાર, અવાજ નહીં, આ તો ખેતર નો એટલે ખેતર હે ને યાર.
અરે ઉભા, હા એવું હશે. લે અવાજ આવે યાર કોક
લે કોક અવાજ આવે.
લે ના ના, આમાં ખેતર, આ તો ખેતર પર બેઠા છીએ, અવાજ તો આવવાનો યાર, આવો નોર્મલ અવાજ તો છે.
વાંધો નહીં.
હશે હેડો.
જે હોય આપણે ખાવાનું કરો ને.
લે યાર જબર અવાજ આવે.
અરે કોક અવાજ આવે જબરજસ્ત.
લેટ જો તો કાલ જોતા આઈએ. ડીસો બીસો મૂકો, આ એનો અવાજ આવે.
એડો ધોકલા.
ઊંચી લઉં લે.
લાવ લાવ ધોકો લાવ.
આજો નહીં.
હા હેડો.
બીવાઈ છે ફટોફટ હવે ખાવા જતા રહ્યા.
હેડ ધચેડવા હેડ. હા બનાવી હેડ જલ્દી.
લે ગેડા મજબૂત બનાવ્યું, ચાલુ કરી દે. ચંદુ મને ના બોલાયો. હાથ મેગી છાસે લે.
લે છાસ લાય, છાસ લાય.
આ એટલે પાછળ પડી.
લે
એ પેલા કોનો?
અલે આ કોણ લે?
લે ઉભા રહો. આ તો ગોડો ને ગેડો હી.
એ
શાંતિથી ખાજો, ઉતાવળ ના કરતા જરા કે. મારા ગોડા ગેડા પકડ મારા.
અલે ગેડા દોડ.
જો વળી. કેવું હતું ગેડા ખાવાનું?
બોલો બોલો.
ખાવાનું તો સારું હતું યાર.
અરે મેં બનાવી તું યાર, મસ્ત જ હોય ને. હવે તારે કોમ કરવાનું.
આ છોડ દો ને યાર મને.
ના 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 છોડે ને એક પર્સન લબોચા નહીં.
એક તો અમારું ખાઈ ગયું હો, અને પાછું તું કે સોર દે.
ઓહો,
ઓમાય તારા ભાઈબંધ ને લેતો હોય પેલા ગોડાના.
એટલે આમાં ભાઈબંધ યાર, એવું તો ના કરાય ને યાર.
અરે તું લઈને આય, તને આખું તપેલું ખાવા આલું.
અરે ઉભર, તારો ભાઈબંધ હોય તો તને ચમ મૂકીને નાઈ ગયો?
ભાઈ સાચી વાત આમ તો મારું
જા તું એને લેતો હોય એટલે અમે એની દવા કરીએ ને તારી દવા ખાવાની થઈ જાય યાર.
હાલે ને આખું તો કરું.
એટલે આખું આલે બોલે
હા તગારું તગારું.
આખું આખું.
ને
હા રેડ પકડીને લાવું.
હું બોલ્યો યાર.
અલે ગેડા તું
તું તો જબ્બર હંતાયો હલે,
અલે અંતર નહીં લે. આ તું ઘેર કોમ હતી એટલે હું ફટફટ દોડીને આવતો રહ્યો.
મને એકલો છોડીને આવતો રહ્યો.
તને છોડું લે, ઘેર કોમ આવી બાકી ના આવ તારો સાત ના ગોડા ચારે ચાર ના ભમાઈ દો એટલે હું સમજીએ તો.
એક વાત કહું, એ લોકો ખાવા બોલાવે યાર, સમાધાન થઈ ગયું.
હા બોલ ને બોલ. ના હોય સાચું ને?
હા હા સમાધાન હેડ. સાચું સાચું, ચોટે નહીં ભગાવું યાર, ભાઈ બંધ યાર હેડ.
ટોટિયા નહીં બગાડે ને? હા રે ગેડા ભાઈ દગાઈ ના કરતો.
ના દગો ના કરું યાર.
તો.
લો તમારો શિકાર.
અલા
તારો ભાઈબંધ.
કશો વાંધો નહીં ગેડા, આવી ભાઈબંધી તારી મને.
તું મને છોડીને જતો રહ્યો તો
અરે ભાઈ કીધું કે ઘેર કોમ હતું?
ઘેર આમાં હેનું કોમ આવી ગયું?
અલ્યા ઉભા રહો, અમારો એક મિત્ર પછી તમને મારીએ.
અરે કોમ હતું રે.
હા બોલાવો. ના ના, એમની રાહ નહીં જોઈ, આપણે મારવા વાળી કરી.
અલે મને મારશો લે. અલે ના માર. અલે તાર આઈ કદાચ કડવાની હોય છું, મને માર ખવડાવ્યો.
આ તો તું એ નાહી જતો ને, એકલો મને છોડીને જતો રહેતો ને, એનું કોમ આવી જાય તે.
અલે પણ કોમ હતું ઘેર. અલે
હારો બેના દોસ્ત ના લો, તમે બી એક જ છો. બાકી આ ઘેર જતા રહો. આ તો ઓછા માર્યા, નકર એવા મારો તેવા મારો જ ને તો તમારા બેના પગ હાજા ના રહો. મારા ઘેર મિલવા આવવું પડે તો હું દયાળુ તે તમને ઓછા મારે સટક.
લે હેડ ગેડા.
ખાવા તો દે.
અરે જા આના ખાવા વાળી નકર બીજી મારે.
ઓ ગેડા, હવે આમંત્રણ વગર જગ્યા તો જવું જ નહીં હવે.
ના યાર હવે જડ નહીં,
કેમ કે આમંત્રણની જગ્યાએ ના જઈએ ને આમંત્રણ વગરની તો માર ખરમ તૂટી જાય છે.
લોચા થાય યાર આ બધું.
ઘેર સુખ શાંતિ ખીચડી ખાઈને ઉઈ જવું.
આ મારું gj2 હા.